વિશ્વના મુખ્ય ધર્મોમાંના એક ઇસ્લામ ઈશ્વર પ્રેરિત વિશ્વવ્યાપી ધર્મ પરંપરાનો એક ભાગ છે. ઈશ્વરે આત્મપરિચય અર્થે સૃષ્ટિ અને તેની અંદર માનવીનું સર્જન કર્યું. આ માનવી ઈશ્વરનો પરિચય મેળવે, જીવન વિતાવવાનું માર્ગદર્શન પ્રાપ્ત કરે અને મૃત્યુ પછીના શાશ્વત જીવનમાં સફળ થઈ જાય તે માટે ઈશ્વરે પોતાના પૈગંબરો, રસૂલો, નબીઓ, અવતારો તથા દૂતોને પૃથ્વી ઉપરની દરેક માનવ વસાહતમાં મોકલ્યા હતા. આ દૂતો સૃષ્ટિના સર્જક અને પાલનહાર એવા ઈશ્વરનો, તેના સર્વગુણો તથા શક્તિનો પરિચય કરાવતા હતા. આ દૂતો માનવીને સમજાવીને અને જરૂર પડે તો ડરાવીને પણ ઈશ્વર તથા સત્કાર્યો તરફ આકર્ષતા હતા. ઇસ્લામનો આધાર મૂળભૂત સિદ્ધાંતો ઉપર રહેલો છે, જેમાં ઈમાન, નમાઝ, રોજો, જકાત અને હજ. હાલ ઇસ્લામ ધર્મનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, જેને લઈ મુસ્લિમ બિરાદરો દિવસ દરમિયાન રોજા રાખી રબની ઇબાદત બંદગી કરી રબને રાજી કરવાની કોશિશ કરી રહ્યા છે, જેમાં ઘણા નાના બાળકો પણ રોજો રાખી અલ્લાહની બંદગી કરતા હોય છે. અંકલેશ્વર શહેરના ગુજરાત ગેસ કંપની નજીક આવેલ વિસ્તારમાં રઈસ દિવાનના 7 વર્ષીય પુત્ર રેહાને પણ પોતાની જિંદગીનો પ્રથમ રોજો રાખી અલ્લાહની ઇબાદત બંદગી કરી અલ્લાહને રાજી કરવાની કોશિશ કરી હતી.